નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત ?અગત્સ્ય અને સ્કન્દ ચર્ચા. સુતજી કહેવા લાગ્યા કે ઋષિ મુનિઓ એકવાર અગત્સ્ય મુનિ સ્કંદ કહેતા કહેવાતા કાર્તિક સ્વામી પાસે ગયા અને કહેવા લાગ્યા, હે મહાભાગ, આપની સાથે ધર્મ ચર્ચા, પુરાણ ચર્ચા થઈ. આપે મારા મનનું સમાધાન કર્યું, પરંતુ મને હજુ તૃપ્તિ થતી નથી. આથી આપ કૃપા કરી, મને હજુ પણ સંતોષ થતો નથી, માટે આપ કૃપા કરી શ્રીમદ્ દેવી ભાગવત પુરાણનો મહિમા તથા કથાની વિધિ જણાવવા કૃપા કરો. હે મુનિઓ, સ્કંદે અગત્સ્યને જે દેવી કથા સંભળાવી એ જ મહિમા અને કથા વિધિ હું તમને સંભળાવું છું, તે સાંભળો. કાર્તિકે કહેવા લાગ્યા, હે મુનિ અગસ્ત્યજી, આ મહાન અને દેવી પરાંબિકાની લીલાઓનું વર્ણન વિસ્તારથી કોણ કરી શકવાનું હતું, પરંતુ તેમ છતાં હું સંક્ષેપમાં તમને કહી સંભળાવું છું, સાંભળો. જે નિત્ય સ્વરૂપમાં છે, સતચિત્ત આનંદમય છે, જેમનો સ્વભાવ પોતાના ભક્તોને ભક્તિ મુક્તિ દેવાનો છે, એ માં અંબિકા દેવી ભાગવતમાં સ્વયં બિરાજમાન છે. હે મુનિ, આ દેવીની ધાંગમયી મૂર્તિ કહેવાય છે. દેવી ભાગવત સાંભળનાર તથા તેની કથા કહેનાર જગતનો કોઈ પદાર્થ દુર્લભ નથી. એ માટે હું તમને એક કથા સંભળાવું છું. Jay shree Krishna.